નમસ્કાર, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે જીટીયુના ચોથા સેમેસ્ટરના પરિણામની અને આ ચર્ચા એટલા માટે કરી રહ્યા છે કારણ કે જીટીયુના ચોથા સેમેસ્ટરનું જે પરિણામ જાહેર થયું છે તેમાં એન્જિનિયરિંગના ચોથા સેમેસ્ટરમાં 50% જેટલા વિદ્યાર્થીઓ નાપાસ જોવા મળી રહ્યા છે. આ બહુ જ ચિંતાજનક વિષય કહી શકાય છે. એન્જિનિયરિંગમાં એડમિશન લેવા માટે જે ધક્કામુક્કી થતી હોય છે અને જે પ્રયાસો કરવામાં આવે છે અને જેની માટે માતા પિતા પણ ગમે તે રીતે એમના બાળકો એન્જિનિયરિંગમાં એડમિશન લઈ શકે તે માટે અઢળક પ્રયાસો કરતા હોય છે અને ત્યારબાદ આ પ્રકારનું પરિણામ જો આ જોવા મળતું હોય ત્યારે એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓનું ભવિષ્ય શું તે પ્રશ્ન ઊભો થાય છે. એમાં પણ ખાસ કરીને આ પરિણામમાં જાણવા મળી રહ્યું છે કે જે વિદ્યાર્થીઓ છે એ ડિપ્લોમા 2 ડિગ્રીના વિદ્યાર્થીઓ ગણિતમાં બહુ નબળા જોવા મળી રહ્યા છે. ગણિત એક એવો વિષય છે, નાનપણથી જ એ વિષય પર જો ભાર આપવામાં ન આવે કે ધ્યાન આપવામાં ન આવે તો વિષય નબળો જ રહી જાય છે અને એ જ ક્યાંક આપણને અહીંયા જોવા મળી રહ્યું છે કે ડિપ્લોમા 2 ડિગ્રીના જે વિદ્યાર્થીઓ છે ગણિતમાં ખૂબ જ નબળા જોવા મળી રહ્યા છે. ન માત્ર આપણે અમદાવાદની વાત કરી રહ્યા છે પણ બીજા શહેરોની પણ વાત કરીએ કે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ત્યાંનું જે પરિણામ છે 49.26% રિઝલ્ટ છે. બીજામાં જ્યારે ગાંધીનગરની વાત કરીએ તો 46.9% ત્યાંનું પરિણામ છે. અમદાવાદનું 60.26% પરિણામ છે. પરિણામ ડાઉન થવાનું કારણ શું છે અને ગણિતમાં હજી પણ ડિપ્લોમા 2 ડિગ્રીના વિદ્યાર્થીઓ કેમ નબળા જોવા મળી રહ્યા છે? એન્જિનિયરિંગના ચોથા સેમેસ્ટરનું આ પરિણામ આપણને ફાઇનલમાં કેવા વિદ્યાર્થીઓ આપે છે ફિલ્ડમાં, તેના પર આજે ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે Dr Nirav Maniyar છે, જેઓ પ્રોફેસર અને હેડ છે મિકેનિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટના, વીવીપી એન્જિનિયરિંગ કોલેજથી રાજકોટથી આપણી સાથે જોડાયા છે. Dr Harshit Bhavsar assistant professor છે સાલ કોલેજ ઓફ એન્જિનિયરિંગના. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. સૌથી પહેલા વાત કરીએ ડોક્ટર નીરવ આપની સાથે, જીટીયુ દ્વારા એન્જિનિયરિંગના ચોથા સેમેસ્ટરનું જે પરિણામ જાહેર થયું છે, એમ તો આપણે ચોથા સેમેસ્ટરના પરિણામની ચર્ચા ના કરીએ પણ કરવાની જરૂરિયાત એટલા માટે પડી છે કારણ કે આ પરિણામ બહુ જ નબળું આવ્યું છે. ચોથા સેમેસ્ટરનું પરિણામ જો આવવું હોય તો આપણે ફાઇનલમાં શું આશાઓ રાખી શકીએ છીએ? આ પરિણામને આપ કેવી રીતે જોઈ રહ્યા છો નીરવ?
તો સાચી વાત છે કે અત્યારે ચોથા સેમેસ્ટરનું પરિણામ થોડું ઓછું દેખાઈ રહ્યું છે, પરંતુ મારે બે ત્રણ બાબતો કહેવાની છે. રીએસેસમેન્ટ પછી પહેલું કે આ પરિણામ સુધરશે. જેમ જેમ એન્જિનિયરિંગમાં વિદ્યાર્થીઓ આગળ જતા જાય છે તેમ તેમ તેમનું પરિણામ સુધરતું જતું હોય છે. આ બાબતે એક બીજી વસ્તુ પણ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે જીટીયુ સાથે લગભગ 50થી વધુ કોલેજો, ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજો સંકળાયેલી છે. 50 કોલેજોમાંથી ગમે ત્યાંથી પેપર નીકળે છે ને ગમે ત્યાંથી પેપર ચેક થવા માટે જાય છે. એનો મતલબ એ છે કે જીટીયુમાં પૂર્ણપણે ટ્રાન્સપેરન્ટ.
પ્રાઇવેટ યુનિવર્સિટીઓમાં એવું હોય કે એ પોતે જ પેપર કાઢે, પોતે જ પેપર ચેક કરે. બધી જ પ્રાઇવેટ યુનિવર્સિટીઓ આવું કરે છે એવું મારું કહેવાનો અર્થ નથી, પણ જીટીયુની અંદર એક ટ્રાન્સપેરન્ટ સિસ્ટમને કારણે એક સાચું રિઝલ્ટ આપણને જોવા મળી રહ્યું છે, જેમાં વિદ્યાર્થીઓને આપણે મહેનત કરીને પાસ થવા માટે પ્રેરણા આપી રહ્યા છીએ. ત્રીજા અને ચોથા સેમેસ્ટરની અંદર થોડું નબળું પરિણામ દેખાયનું એક કારણ એ પણ છે કે ડિપ્લોમામાંથી ડિગ્રી જે વિદ્યાર્થીઓ આવે છે એ સીધા જ ત્રીજા સેમેસ્ટરની અંદર પ્રવેશ મેળવતા હોય, ત્રીજા ચોથા સેમેસ્ટરમાં થોડા સેટ થતા હોય, એ 11-12 સાયન્સનું મેથ્સ અને પહેલા અને બીજા સેમેસ્ટરનું મેથ્સ ભણ્યા વિના આવ્યા છે. પછી ત્રીજા અને ચોથા સેમેસ્ટરની અંદર એને મેથ્સ ભણાવવામાં આવે છે. હવે જે કોલેજો આ મેથ્સ ભણાવવા માટે થઈને વધારે મહેનત કરે છે એનું પરિણામ તમને સારું દેખાશે, પણ જે કોલેજો ટ્વેલ્થમાંથી જે સ્ટુડન્ટ આવ્યા એને જ પેરેલલ જો ડિપ્લોમાથી આવેલા વિદ્યાર્થીઓને મેથ્સ શીખવાડશે, કોઈ એડિશનલ એફર્ટ્સ નહીં લે, તો આ પરિણામ થોડું નબળું દેખાશે. તો જ્યારે બ્રાન્ચ વાઇઝ કે વિષય વાઇઝ જો એનાલિસિસ કરશો તો એવું જોવા મળશે કે મેથેમેટિકલ એબિલિટીને કારણે થોડું રિઝલ્ટ નબળું છે. જીટીયુમાં ટ્રાન્સપેરન્ટ સિસ્ટમ છે, ગમે ત્યાંથી પેપર નીકળે, ગમે ત્યાં ચેક થવા જાય, એટલે આ સાચું રિઝલ્ટ છે અને સાથે ધીમે ધીમે આ રિઝલ્ટ સુધરશે પણ ખરા.
જી બિલકુલ, બિલકુલ. જી બિલકુલ. હવે ડોક્ટર હર્ષિત, મેથ્સ મેથેમેટિકલ આ વિષય જો આ નબળું હોય તો ડિપ્લોમા ટુ ડિગ્રીના વિદ્યાર્થીઓ પર તેની કેટલી અસર જોવા મળતી હોય છે, એના કારણો શું લાગે છે? એકમાત્ર જે સૌથી મોટું પરિબળ જે અહીંયા એ સામે આવી રહ્યું છે અને જે જાણવા મળી રહ્યું છે કે આ વિદ્યાર્થીઓ ગણિતમાં નબળા જોવા મળી રહ્યા છે, પહેલા તો એનું કારણ શું છે અને આપને પણ લાગે છે કે એના કારણે આ પરિણામ ઓછું જોવા મળી રહ્યું છે? આ બંનેમાંથી કોઈનો ફોન એ સાયલેન્ટ કરજો પ્લીઝ, ફોન કોઈનો ઓન છે.
હા, એકચ્યુઅલી
જી હર્ષિતજી.
ઓકે. હા, જે પ્રમાણે સરે વાત કરી કે જીટીયુમાં રિઝલ્ટ ત્રીજા સેમિસ્ટરમાં નબળું આવે છે, પણ ક્રમશઃ વિદ્યાર્થી જેમ જેમ ચોથા સેમિસ્ટર કે પાંચમા સેમિસ્ટરમાં આગળ જાય તેમ એનું જે રિઝલ્ટ છે એ ધીમે ધીમે વધતું જાય છે. એના સીજીપીએ જે હોય એ ફાઇનલ સેમિસ્ટર સુધીમાં તો એટલીસ્ટ સારા થઈ જાય છે. પરંતુ જે આપણે ચોથા સેમિસ્ટર ઉપર ફોકસ કરીએ અત્યારે હાલમાં, તો ચોથા સેમિસ્ટરમાં જે B2Dનું પરિણામ મેથ્સમાં તમે જો કહો છો કે ઓછું આવે છે, તેનું કારણ છે કે ડિપ્લોમામાંથી જે વિદ્યાર્થી આવે છે, બરોબર, એ ડિપ્લોમાનું સ્ટાન્ડર્ડ અલગ હોય છે અને ડિગ્રી કોલેજનું લેવલ થોડુંક અલગ હોય છે. જ્યારે વિદ્યાર્થી પહેલા અને બીજા સેમિસ્ટરમાં મેથ્સ ભણે છે અને ત્રીજા સેમિસ્ટરમાં જ મેથ્સ ભણે છે એ જ કોલેજમાં એ જ ફેકલ્ટી સાથે, તેની કન્ટિન્યુએશન વધારે હોય છે, એ સરળતાથી સમજી શકે છે. અને પહેલા અને બીજા સેમિસ્ટરનું લેવલ એ રીતના છે કે ત્રીજા સેમિસ્ટરનું મેથ્સ એ લોકો ત્રીજા ચોથા સેમિસ્ટરનું મેથ્સ એ લોકો સરળતાથી સમજી શકે છે. જ્યારે વિદ્યાર્થી ડિપ્લોમામાં મેથ્સ ભણી અને ડિગ્રીમાં મેથ્સ માટે આવે છે, તે વખતે ક્યાંક થોડોક ગેપ લોકોને નડે છે, બરોબર. તો એના માટે ડિગ્રી કોલેજના ફેકલ્ટી અથવા તો કોલેજવાળા શરૂઆતમાં થોડુંક એને રેફરન્સ સપોર્ટ આપે જેના કારણે એનું ત્રીજા અને ચોથા સેમેસ્ટરનું મેથ્સ થોડુંક સરળ બની જાય. તો એક જ વસ્તુ એ છે કે જેનાથી ઇમ્પ્રુવમેન્ટ આવે. અને બીજું કે વિદ્યાર્થીએ પોતે થોડીક અવેરનેસ લાવવાની જરૂર છે, કારણ કે ડિપ્લોમા લેવલનો વિદ્યાર્થી ડિગ્રી કોલેજમાં આવે તો એને થોડીક એક વખત મેચ્યોરિટી લાવવાની જરૂર પડે કે ના, હવે એના માટે મેથ્સ થોડુંક અઘરું થઈ શકે છે, એક થોડુંક એને વધારે એફર્ટ આપવાની જરૂર છે. એક થોડીક એફર્ટ આપે તો એનું જે ડિપ્લોમા છે, ડિગ્રીનું જે રિઝલ્ટ છે શરૂઆતના સેમેસ્ટર ત્રીજા અને ચોથા, એ સારું બની શકે છે.
જી, ચોક્કસથી. હવે આપણે વાત એ કરીએ કે ડોક્ટર નીરવ, મેથ્સ કેવી રીતે અહીંયા ડિપ્લોમા ટુ ડિગ્રીના વિદ્યાર્થીઓ માટે એને, કારણ કે કેવું છે કે હવે પહેલેથી બેઝ કાચું રહી ગયું ત્યારે હવે ડિપ્લોમા ટુ ડિગ્રી સુધી આવ્યા પછી, ચોથા સેમેસ્ટર આવ્યા પછી આપણે એને કેવી રીતે સ્ટ્રોંગ કરી શકીએ, કેવી રીતે આ મેથ્સ છે જેમાં એ વિદ્યાર્થીઓ નબળા જોવા મળી રહ્યા છે એમાં એમને પરિપક્વ કરી શકીએ, શું લાગે છે આપને ડોક્ટર નીરવ?
સૌથી પહેલા બે ત્રણ રસ્તાઓ છે. પહેલો રસ્તો એ છે કે વિદ્યાર્થીઓ જ્યારે ડિપ્લોમાના આવે, કોલેજમાં એડમિશન લે, ત્યારે કોલેજે વધુ એફર્ટ્સ કરી, વિદ્યાર્થીઓએ પણ વધુ એફર્ટ્સ કરવાના છે. હર્ષિતભાઈની વાત સાચી છે. એટલે એનો જે મેથ્સનો ગેપ છે એ મેથ્સનો ગેપ પહેલા પૂરો કરાવવાનો છે. કદાચ એને થોડું એક્સ્ટ્રા લેક્ચર લઈને પણ પૂરો કરાવવો પડે તો કોઈ પ્રશ્ન નહીં થાય. વિદ્યાર્થી પોતે પણ મેથ્સનું બેકગ્રાઉન્ડ થોડું સ્ટ્રોંગ લઈને આવે. ત્રીજું, મેથ્સની એક ફોર્મ્યુલા બુક અને એનું એક બેઝિક બુક આવતી હોય છે. એ બેઝિક બુક દ્વારા પણ વિદ્યાર્થીઓ અને જે તે કોલેજે પ્રયત્નો કરશે. જીટીયુનું એવરેજ રિઝલ્ટ આપણને 50% દેખાય છે. જે કોલેજોનું અને જે ઝોનનું રિઝલ્ટ જીટીયુના એવરેજ રિઝલ્ટની આસપાસ છે અથવા જીટીયુના એવરેજ રિઝલ્ટથી વધારે છે, ત્યાં આપણે એવું કહી શકીએ કે આ પ્રકારના એફર્ટ્સ થતા હશે. તો મેથ્સનો એક બ્રિજ કોર્સ કે જે કોલેજ પોતે કરાવે, એના માટે કોઈ ઓફિશિયલ સિસ્ટમની જરૂર નથી. જરૂરી છે ડિફરન્સિએશન, ઇન્ટિગ્રેશન જે કાંઈ જરૂરી છે એ થોડું કવર કરાવે, વિદ્યાર્થીઓ મેથ્સમાં રસ લેતા થાય. આ વસ્તુ જ્યારે થશે ત્યારે ઓટોમેટિકલી મેથ્સનું રિઝલ્ટ અને મેથ્સનું પરિણામ સુધરી જશે, વિદ્યાર્થીઓના લેવલે, કોલેજના લેવલે, પ્રોફેસરોના લેવલે. આવી રીતે જ્યારે કામ કરીશું તો ચોક્કસ આ રિઝલ્ટ સુધરશે.
જી ડોક્ટર હર્ષિત, હવે અહીંયા આ તો વાત થઈ મેથ્સની, પણ એવું તો જરૂરી નથી કે જીટીયુની જે 80 એન્જિનિયરિંગ કોલેજ છે એમાં 16,460 વિદ્યાર્થીઓ એમાંથી 8,110 જ પાસ થયા છે. આ જે આંકડો આપને જોવા મળી રહ્યો છે, પેલા તો આ આંકડો કેટલો ચિંતાજનક અને મેથ્સ સિવાયના બીજા કયા પરિબળો છે જવાબદાર? જી ડોક્ટર હર્ષિત, આપનો ફોન મ્યુટ છે.
ઓકે, હા, જેવી રીતના આપણે કીધું કે ઓવરઓલ રિઝલ્ટ જુઓ દરેક સબ્જેક્ટનું તો 50% આસપાસ રાઈઝ થાય છે, બરોબર, સંપૂર્ણ યુનિવર્સિટીનું.
જી.
તેના માટે વિદ્યાર્થીઓની અવેરનેસ સૌથી વધારે જરૂરી છે, કારણ કે જે એફર્ટ કોલેજ દ્વારા કે ફેકલ્ટી દ્વારા આપવામાં આવે છે તો વિદ્યાર્થીઓનું અત્યારે માઇન્ડસેટ એવું છે કે આપણે અત્યારે એટલીસ્ટ પાસ થઈ જઈએ છીએ ને એવું વિચારે છે, બરોબર. પણ જે વિદ્યાર્થીઓ ફોકસ પોતાનો ગોલ ઊંચો રાખે છે એ લોકો તો સારામાં સારું રિઝલ્ટ લાવે જ છે, બરોબર. પણ ક્યારેક વિદ્યાર્થીઓ એવું કરે છે કે આપણે આટલામાં પાસ થઈ જઈએ છીએ એટલું પેપર મૂકી રાખે છે, બરોબર. હવે એમાંથી સાચું કેટલું હોય એ લોકોને બી ખબર નથી હોતી, તેના કારણે એમનો ફેલ રેશિયો થોડોક વધી જાય છે. તો વિદ્યાર્થીઓ વધારેમાં વધારે એટેમ્પ્ટ કરવાનો ટ્રાય કરે, પરીક્ષામાં સંપૂર્ણ ટાઈમ સુધી બેસવાનો પ્રયત્ન કરે અને જેટલું આવડે એટલું પોતાની મહેનતથી લખે તો આ જે પાસ રેશિયો છે એ વધી શકે છે. અને હું માનું ત્યાં સુધી 70થી 75% સુધીનું રિઝલ્ટ યુનિવર્સિટીનું આવી શકે છે જો વિદ્યાર્થીઓ પ્રયત્ન કરે તો. કેમ કે કોલેજ અને ફેકલ્ટી તો સારામાં સારા પ્રયત્ન જ કરે છે, એ તો ક્લાસમાં જેટલા બી વિદ્યાર્થીઓ હોય એ બધાને એક સરખું ભણાવે બી છે. તો પછી વિદ્યાર્થીઓએ પોતાનું માઇન્ડસેટ થોડુંક બદલવાની જરૂર છે કે મારે ખાલી પાસ થવાની જરૂર નથી, મારે સારામાં સારો.
પણ આ બહુ મોટો વર્ગ છે. નહીં હર્ષિત, આપે વાત કરી કે હા, બધા જ પ્રોફેસર્સ બધાને ભણાવે છે, પણ આ બહુ મોટો વર્ગ કહેવાય. જો 16,460 માંથી 8,110 વિદ્યાર્થીઓ નાપાસ થતા હોય ને, તો એટલા માટે પણ ચિંતા થાય, એટલા માટે પણ આપણને ભણાવવાની રીત વિશે પણ વાત કરવી પડે, કારણ કે એવું નથી કે બહુ ઓછા લોકો છે જે નાપાસ થઈ રહ્યા છે. એમના માટે આપણે આ વાત કરી શકીએ કે ભાઈ, આટલો મોટો વર્ગ છે તે પાસ થતો હોય તો તમે આટલા જ લોકો કેમ નાપાસ થતા હોય? આ વર્ગ બહુ મોટો છે એટલે.
હા, તમે કીધું ને એમાં એવી રીતે 16,000 વિદ્યાર્થીઓ અંદાજિત છે, એમાંથી કદાચ 8થી 9 હજાર વિદ્યાર્થીઓ પાસ થાય છે. પણ એમાં એવું બને છે કે જે વિદ્યાર્થી એક વિષયમાં બી નપાસ ફેલ થાય ને એને ઓવરઓલ સેમિસ્ટરમાં ફેલ જ ગણવામાં આવે છે, બરોબર.
જી બિલકુલ બિલકુલ. જી બિલકુલ. પણ પ્રશ્ન એ છે કે એક, હા, પ્રશ્ન એ જ છે કે એક સબ્જેક્ટમાં પણ વિદ્યાર્થી નાપાસ થાય છે તો એ રિઝલ્ટ એવું આવે છે કે 50% વિદ્યાર્થીઓ નાપાસ છે, અને એટલા માટે એ ચિંતાજનક, કારણ કે એમની માટે આ સેમેસ્ટર ફેલ કહેવાય છે.
તો એક આવો રેશિયો કાઢવાની બી જરૂર છે. હમ.
એટલે બધી જ રીતે જો 50% જેટલા, એટલે જેટલા પાસ થઈ રહ્યા છે એટલા નાપાસ થઈ રહ્યા છે, એટલા વિદ્યાર્થીઓ એક સબ્જેક્ટમાં તો ફેલ થઈ જ રહ્યા છે. અને એ પણ જરૂરી નથી કે વિષય મેથ્સ જ છે, બીજા પણ વિષયો હોઈ શકે છે.
હા, અને તમે જુઓ તો ઓવરઓલ રિઝલ્ટ જુઓ તો અમુક સબ્જેક્ટનું રિઝલ્ટ 90% બી છે, અમુક સબ્જેક્ટનું રિઝલ્ટ 70% બી છે, કે જેમાં પાસિંગ રેશિયો 70%, 90% સુધીનો છે ઓવરઓલ યુનિવર્સિટીનો, બરોબર.
હમ
તો આ કેવું છે કે વિદ્યાર્થીઓના અમુક ઇન્ટરેસ્ટ ઉપર બી ડિપેન્ડ છે. કોઈ વિદ્યાર્થીઓને પાંચ સબ્જેક્ટ સારા આવડે, એક સબ્જેક્ટ એમનો વીક હોય તો એમાં ફેલ થઈ શકે છે, બરોબર. તો એવી રીતના તમે ઓવરઓલ જુઓ ને તો રેશિયો આપણે કાઢીએ તો આપણે એવું માનીએ કે 70-75% રિઝલ્ટ કહેવાય. જો તમે એક એક સબ્જેક્ટમાં જે વિદ્યાર્થી ફેલ થાય છે એ ક્રાઇટેરિયા આપણે રિમૂવ કરીએ તો રિઝલ્ટ સારું બની શકે એવું છે.
હમ.
તેના માટે વિદ્યાર્થીઓ જે પોતાને નથી ગમતો વિષય, ઘણાને એવું હોય છે, ઘણાને કોઈ વિષયમાં ઇન્ટરેસ્ટ નથી હોતો, તો એમાં એટલીસ્ટ લોકો થોડીક મહેનત કરે કે એમના પોતાને પાસ થવું જરૂરી છે, તો આ રિઝલ્ટ વધારેમાં વધારે વધી યુનિવર્સિટી તરફથી અને કોલેજ દ્વારા બી અને દરેક ઝોન માટે.
જી ડોક્ટર નીરવ, હવે એવું તો નાનપણથી આપણને જોવા મળે કે જી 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 ડોક્ટર હર્ષિત, ડોક્ટર નીરવ, એવું તો આપણને નાનપણથી જોવા મળે કે બધા જ વિષયો પર બધા સ્ટુડન્ટ્સની પકડ ના હોય, પણ છતાં પણ સ્ટુડન્ટ્સ 50% ફેલ તો ના થાય. આવું માત્ર ડિપ્લોમા ટુ આ જે ડિગ્રી છે એમાં જ થાય છે એવું નથી. આપણે પહેલા ધોરણથી જોઈએ તો પહેલા ધોરણથી લઈને 10મા ધોરણ સુધી, 12મા ધોરણ સુધી પણ વિદ્યાર્થીઓનું એવું જ હોય છે. બધા જ વિષયો પર બધાની પકડ નથી હોતી, પણ બહુ જ સહેલાઈથી એમને સમજાવવામાં આવે કે જે વિષય પર પકડ છે એ વિષય પર તમે વધુ ધ્યાન આપો અને એ વિષય પર આપણે તમે પર્સન્ટેજ વધુમાં વધુ તમારા એડ થાય એ પ્રકારે પ્રયાસ કરો અને જેમાં તમે નબળા છો એમાં તમે એટલીસ્ટ પાસ થવાનો ટ્રાય કરો, એ રીતે એમને ગાઈડ કરવામાં આવે. એટલે ડિપ્લોમા ટુ ડિગ્રીમાં જેવું થતું છે નથી, આખી શિક્ષણ પદ્ધતિમાં આપણે એવું જ જોઈ શકીએ છીએ, બધા જ બાળકોને એવું હોય છે. તો પછી ડિપ્લોમા ટુ ડિગ્રીમાં 50% વિદ્યાર્થીઓ જો ફેલ થાય તો એવી ટ્રીક એમને કેમ સજેસ્ટ કરવામાં ન આવે કે પછી ત્યાં બીજા શું કારણો હોય છે કે જેના કારણે પાસ જ ન થઈ શકે 50% વિદ્યાર્થીઓ, કોઈ પણ એક સબ્જેક્ટ પણ કેમ ના હોય?
પિનલ મેમ, આપની વાત સાચી છે કે માત્ર ડિપ્લોમાથી ડિગ્રીમાં આવેલા વિદ્યાર્થીઓ ફેલ થાય છે એવું નથી, 12th પછીના પણ ફેલ થાય છે. એ વાત પણ સાચી છે કે માત્ર મેથ્સમાં ફેલ નથી થતા. પણ હવે બે ત્રણ કારણો બીજા જોઈ લઈએ. એન્જિનિયરિંગની અંદર મેથેમેટિકલ એબિલિટી એ શબ્દ વધારે અગત્યનો છે મેથ્સ કરતા, કારણ કે બીજા સબ્જેક્ટમાં પણ અમુક મેથેમેટિકલ એબિલિટીની જરૂરિયાત તો હોય જ છે. આપની વાત સાચી છે, વિદ્યાર્થીઓને એવી ટેવ પાડવાની છે અને વિદ્યાર્થીઓએ ટેવ પાડવાની છે. તમારા મમ્મી પપ્પા, મારા મમ્મી પપ્પા કહેતા કે રોજનું કામ રોજ કરો, જે આજે ચાલે એ આજે થઈ જવું જોઈએ, કાલે ચાલે કાલે થઈ જવું જોઈએ.
જી.
માત્ર એક્ઝામ વખતે છેલ્લા 5 વર્ષોના પેપર કરીને કે છેલ્લા 5 વર્ષોના પ્રિન્ટેડ પેપર સોલ્યુશન વાંચીને કોઈ એન્જિનિયરિંગમાં પાસ નહીં થઈ શકે. એટલે રેગ્યુલર રીતે એનું થિયરી વર્ક, એનું પ્રેક્ટિકલ વર્ક, આ બેનો સમન્વય, એના દ્વારા વિષયમાં જે તે વિદ્યાર્થીનો રસ, એની રુચિ, એનું લગન, એની ધગશ, મિડ સેમ પરીક્ષા પૂરું થયા પછીનું ફોલોઅપ કે કેટલા વિદ્યાર્થીઓ જે છે એ મિડ સેમમાં ફેલ થયા એનું ફોલોઅપ લઈ લેવામાં આવશે તો એન્ડ સેમેસ્ટરની અંદર એ પાસ થઈ જશે. કોઈ પણ યુનિવર્સિટીનું રિઝલ્ટ, હું ફરીથી કહું છું, એ વિદ્યાર્થીના એફર્ટ્સ, કોલેજના એફર્ટ્સ અને પ્રાધ્યાપકોના એફર્ટ્સ, જો ત્રણેય સંયુક્ત રીતે ગંગા યમુના સરસ્વતીની જેમ જો ત્રિવેણી સંગમ રચાશે તો આ રિઝલ્ટ ચોક્કસ સુધરવાનું જ છે. આપ જોઈ શકશો કે પાંચમામાં સુધરશે, છઠ્ઠામાં સુધરશે, સાતમામાં સુધરશે, ક્રમશઃ આ રિઝલ્ટ સુધરતું જ જવાનું છે. પણ આપણો પ્રયત્ન, આપની વાત સાચી છે કે પહેલેથી એવો હોવો જોઈએ કે પહેલેથી રિઝલ્ટ આપણે ખૂબ સારું લાવી શકીએ.
જી
થોડું રેગ્યુલર વર્ક.
જી. ચોથો સેમેસ્ટર પણ એવું નથી કે પહેલું કે બીજું સેમેસ્ટર છે, ચોથા સેમેસ્ટર સુધી પહોંચવામાં પણ આગળ 3 સેમેસ્ટર્સ આવે છે, એટલે ત્યાં સુધી પણ વિદ્યાર્થીઓની નબળાઈ શું છે, વિદ્યાર્થીઓ શેમાં વધુ હોશિયાર છે, એ બધો જ અંદાજો સ્ટુડન્ટ્સને પણ પોતે આવી જાય, ટીચર્સને પણ આવી જાય, પેરેન્ટ્સને પણ આવી જાય.
હા, સાચી વાત છે આપ.
જી, હવે અહીંયા વાત એ કરીએ હર્ષિતભાઈ કે જે સૌરાષ્ટ્ર છે ત્યાં 49.26% રિઝલ્ટ છે, ગાંધીનગરમાં 46.9% રિઝલ્ટ છે. શું ક્યાંક એન્જિનિયરિંગ નો જે સબ્જેક્ટ છે, એટલે કે જે કોર્સ છે ડિપ્લોમા ટુ ડિગ્રીના જો કોર્સની વાત કરીએ, એન્જિનિયરિંગના કોર્સ વિષયની વાત કરીએ તો ક્યાંક વિદ્યાર્થીઓ માટે થોડો અઘરો છે એવું કહી શકાય છે? કારણ કે આવું જ પરિણામ સૌરાષ્ટ્રમાં પણ છે, ગાંધીનગરમાં પણ છે. એટલે આ એટલા માટે આપણે ડિસ્કશન કરીએ કે શું કોર્સમાં પણ કંઈક એવું છે કે જે વિદ્યાર્થીઓને વધુ ટફ પડતું હોય?
યુનિવર્સિટીનો જે કોર્સ છે એ દરેક વિદ્યાર્થીઓ માટે સમાન રીતે છે, બરોબર? તેમાં જેવા મીડિયમ વિદ્યાર્થી હોય કે જે એક્સ્ટ્રાઓર્ડિનરી વિદ્યાર્થીઓ છે કે એવરેજ વિદ્યાર્થી છે, દરેક માટે કોર્સ સમાન છે કે એટલીસ્ટ એ લોકો પોતાને પાસ તો કરી શકે, જે તે વિષય હોય, ભલે કોઈ અઘરો વિષય હોય કે સહેલો વિષય હોય, ખાલી થિયોરિટિકલ વિષય હોય, પ્રેક્ટિકલનો વિષય હોય, પણ વિદ્યાર્થી એમાં પાસિંગ માર્ક તો લાવી શકે એ રીતના સિલેબસ જીટીયુ ડિઝાઇન કરેલો હોય છે. યુનિવર્સિટીની પેપર સ્ટાઇલ એ રીતના હોય છે કે જેથી દરેક વિદ્યાર્થીઓ પોતાના જરૂરી પૂરતું એટેન્ડ કરી અને પાસિંગ થઈ શકે છે, બરોબર? બીજી વસ્તુ તમે જે કીધી કે પર્ટિક્યુલર ઝોન માટે તમે જે વાત કરી, બરોબર? તો પર્ટિક્યુલર ઝોન માટે યુનિવર્સિટી પોતાનો સિલેબસ વારંવાર રિવાઇઝ કરે છે. અત્યારે જે પ્રમાણે NEP 2020 પ્રમાણે યુનિવર્સિટી પોતાનો સિલેબસ રિવાઇઝ કરે છે, બરોબર? અને રિવાઇઝ કરતી વખતે ઇન્ડસ્ટ્રી અથવા તો બીજા સબ્જેક્ટ એક્સપર્ટની મદદ લેવામાં આવે છે. તો એવું નથી કે કોર્સ કે સિલેબસ છે વિદ્યાર્થીઓ માટે અઘરો હોય. જે કોર્સ એ લોકો ડિપ્લોમામાં ભણ્યા છે એનું થોડુંક એડવાન્સ વર્ઝન એ લોકોને ડિગ્રી કોલેજમાં ભણવાનું હોય છે. એ લોકોને સિલેબસ કે કોર્સ અઘરો પડે એવું નથી, પણ એ લોકોની થોડીક અવેરનેસ ઓછી થઈ જાય છે કે જેમ જેમ એ લોકો ઉંમરમાં વધતા જાય એમ એ લોકો અવેરનેસ ઓછી જાય છે અને બીજી બાજુ જે લોકોનું ધ્યાન વધારે વળી જતું હોય છે. એના કારણે આજે શોર્ટફોલ આવે છે રિઝલ્ટમાં, એ થઈ શકે છે. જે વિદ્યાર્થીઓ પોતાનો મોડ એક જ તરફી રાખે છે કે ના, મારે એન્જિનિયરિંગ કરવું જ છે, એ લોકો ડિપ્લોમામાં બી સારા માર્ક લાવે છે અને ડિગ્રીમાં બી સારા માર્ક લાવે છે.
પણ આપને લાગે છે ડોક્ટર હર્ષિત કે ક્યાંક પ્રેક્ટિકલ જે અનુભવ હોય એ એન્જિનિયરિંગના જે વિદ્યાર્થીઓ હોય છે, ડિપ્લોમા ટુ ડિગ્રીના વિદ્યાર્થીઓ હોય, એ પ્રેક્ટિકલ નોલેજનો ક્યાંક થોડો વધુ અભાવ જોવા મળતો હોય છે?
હા, પ્રેક્ટિકલ નોલેજ માટે વાત કરીએ તો દરેક કોલેજ પાસે સારામાં સારી લેબોરેટરી અને સારામાં સારા ઇન્સ્ટ્રુમેન્ટ છે. દરેક વિષય માટે લેબોરેટરી, આ યુનિવર્સિટી કોર્સ પ્રમાણે લેબોરેટરી હોય છે. તો વિદ્યાર્થીઓએ લેબોરેટરી વર્કમાં ઇન્ટરેસ્ટ લેવાનો છે કે પ્રેક્ટિકલ કેવી રીતના થતો હોય છે. તો જે પ્રેક્ટિકલ સમજશે પૂરેપૂરો કે કેવી રીતના થાય છે, તો જ એના માટે થિયોરિટિકલ સમજવું સરળ રહેશે. અને જો પ્રેક્ટિકલ સમજેલો માણસ હશે તે થિયોરિટી પોતાની જાતે બી લખી શકે છે, એને કોઈ બુકની વાંચવાની બી જરૂર નથી પડતી. આ તે સમજે છે કે આ વસ્તુ આવી રીતના થાય છે, તેના માટે લખવું બહુ સરળ છે પરીક્ષામાં.
જી બિલકુલ. હવે ડોક્ટર નીરવ, અહીંયા વાત છે કે પરિણામ ડાઉન થવાનું એક કારણ વિદ્યાર્થીઓની એનાલિટિકલ એબિલિટી છે. શું કહેશો વિદ્યાર્થીઓની એનાલિટિકલ એબિલિટી માટે? જે એન્જિનિયરના સ્ટુડન્ટ્સ હોય છે એમની એબિલિટી કેવી જોવા મળતી હોય છે?
પિનલ મેડમ, પ્લીઝ રિપીટ કરશો?
જી ડોક્ટર નીરવ, એનાલિટિકલ એબિલિટીની વાત કરીએ, વિદ્યાર્થીઓની એનાલિટિકલ જે એબિલિટી હોય છે એ ક્યાંક ને ક્યાંક પરિણામ ડાઉન થવાનું કારણ છે તેવું પણ જાણવા મળી રહ્યું છે. જી ડોક્ટર નીરવ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
હા, હવે આવી રહ્યો છે.
જી. જો સ્ટુડન્ટ્સની એનાલિટિકલ એબિલિટીની વાત કરીએ તો એન્જિનિયરના સ્ટુડન્ટ્સમાં, એન્જિનિયરિંગના જે સ્ટુડન્ટ્સ હોય છે એમની એનાલિટિકલ એબિલિટી કેવી જોવા મળતી હોય છે કે જેના કારણે અત્યારે જાણવા મળી રહ્યું છે કે પરિણામ ડાઉન જોવા મળતું હોય છે?
એક બહુ વાસ્તવિક પરિસ્થિતિ પિનલ મેડમ જરા વિચારીએ. હર્ષિતભાઈ કીધું એ સાચી વાત છે. જીટીયુમાં મેડમ 70 માર્કનું એન્ડ સેમેસ્ટરનું પેપર હોય છે, એમાં પાસ થવા માટે થઈને માત્ર ને માત્ર 23 માર્ક લાવવાના હોય છે.
હમ હમ
70માંથી 23 માર્ક. મિડ સેમેસ્ટર 30 માર્કનું પેપર હોય, એમાં પાસ થવા માટે 12 માર્ક લાવવાના હોય છે. હવે કોઈ પણ વિદ્યાર્થીનું એટલું ફોકસ તો ટ્વેલ્થ, જે સ્ટુડન્ટે ડિપ્લોમા પાસ કર્યું છે કે ટ્વેલ્થ પાસ કર્યું છે, એની એટલી મહેનત, એટલું ફોકસ તો હોવું જ જોઈએ કે 70માંથી 23 માર્ક લાવી શકે, 30માંથી 12 માર્ક લાવી શકે. આ કોઈ ઇનએબિલિટીનો પ્રશ્ન છે જ નહીં. આ કોઈ જગ્યાએ ઇન્ટરેસ્ટ, કોઈ જગ્યાએ લગન ધગસનો પ્રશ્ન છે. કારણ કે દરેક કોલેજ અને દરેક કોલેજના પ્રાધ્યાપકો એટલી મહેનત તો કરાવતા જ હોય કે એને કમસે કમ 50% માર્ક આવે. એ તો એને 30 માર્ક, 23 માર્ક એ લાવવાનું ન કહેતા હોય, 70માંથી 35 માર્ક લાવવાનું કહેતા હોય, 30માંથી 20 ઉપર માર્ક લાવવાનું કહેતા હોય. તો થોડી એ લોકોની એબિલિટી, અત્યારનું સોશિયલ મીડિયા, ટીવી, આ બધા ઓટીટી પ્લેટફોર્મ્સ, એ બાજુ જે એનું એટ્રેક્શન છે ત્યાંથી એજ્યુકેશન બાજુ જો એ ફોકસ લઈ આવશે તો જ એ વિદ્યાર્થીના અને એના પરિવારના ભવિષ્ય માટે ખૂબ સારું રહેશે. યુનિવર્સિટી અને કોલેજો માટે તો સારું છે જ કે, અને બીજું એવું જરૂરી નથી કે જે વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઓછા માર્ક લાવે છે એ ભવિષ્યમાં ક્યારેય એન્જિનિયરિંગના ફિલ્ડમાં સફળ નથી થઈ શકતા. ઘણી વખત એનું પ્રેક્ટિકલ નોલેજ ખૂબ સારું હોય, ઊંધું પણ હોય, પણ એ થિયરી લખી ન શકતા હોય તો પ્રેક્ટિકલમાં પાસ થઈ જતા હોય.
હમ હમ હમ
એક પ્રશ્ન ગુજરાતી મીડિયમનો પણ હોઈ શકે. ટ્વેલ્થમાં જેને ગુજરાતી, ટ્વેલ્થ સુધી જેને ગુજરાતી મીડિયમમાં ભણ્યા, ડિપ્લોમામાં જે ગુજરાતી મીડિયમમાં ભણ્યા, અચાનક ઇંગ્લિશ મીડિયમમાં આવ્યા, પ્રેક્ટિકલ નોલેજ ખૂબ સારું છે, લખી નથી શકતા, તો પેપર એસેસમેન્ટની અંદર ક્યારેક એ વિદ્યાર્થીના માર્ક ઓછા દેખાય, પણ એ જ વિદ્યાર્થી જ્યારે ફિલ્ડમાં જશે તો બની શકે કે યુનિવર્સિટીના ટોપર કરતા એ ફિલ્ડમાં ખૂબ સારું કામ કરશે. એવા અનુભવો અમને થયેલા પણ છે. એવા વિદ્યાર્થીઓ છે કે જે 40% 50% લાવતો હોય પણ ખૂબ સક્સેસફુલ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય.
હમ
તો આ પણ એક આપણે વિચાર.
જી નીરવજી, આપનું પ્રેક્ટિકલ નોલેજ વિશે શું માનવું છે? ચલો, આ તો વાત ચોથા સેમેસ્ટરની છે, પણ ચોથા સેમેસ્ટરના કેટલા વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ફાઇનલ સેમેસ્ટર સુધી સુધરતા હોય છે અને આજે ડિપ્લોમા 2 ડિગ્રીના વિદ્યાર્થીઓ જ્યારે બહાર નીકળે છે ત્યારે એમનું ફ્યુચર કેટલું કેવું જોવા મળી રહ્યું છે?
ખૂબ સારું મેડમ. અત્યારે એન્જિનિયરિંગની અંદર એક પ્રકારના સમાચાર એવા હોય છે કે બેરોજગારીની સમસ્યાઓ છે, પણ હું તો 24 વર્ષથી આ વીવીપી એન્જિનિયરિંગ કોલેજમાં છું. ખૂબ સારું વિદ્યાર્થીઓને મળી રહ્યું છે. એવું છે જ નહીં કે ખરેખર બેરોજગારી ખૂબ જાજી હોય. હા, પણ એના માટે સ્કિલ જરૂરી છે. જે સ્કિલ બેઝ એન્જિનિયર્સ છે એને સારામાં સારી જોબ મળશે. કોઈ કદાચ 20,000થી શરૂ કરશે, કોઈ 40,000થી શરૂ કરશે, પણ આજથી 10 વર્ષ પછી ઓલમોસ્ટ બધા વિદ્યાર્થીઓ એક સરખા લેવલે ઊભા હશે અને એ પોતપોતાની લાઈફમાં ખૂબ સારી રીતે સેટલડ હશે. એમાં ભારત તો મેન્યુફેક્ચરિંગનું હબ છે, એટલે આપણે ત્યાં તો સતત ને સતત સ્કિલ પાવર, મેન પાવરની જરૂર પડવાની જ છે. જે પ્રમાણે ઇન્ડસ્ટ્રી 4 આગળ વધી રહ્યું છે, વિશ્વની આપણે ટોપ 5 ઇકોનોમીમાં છીએ, ટાંચણીથી માંડીને પ્લેન સુધીની કોઈ પણ વસ્તુ બનાવવી હશે તો એન્જિનિયરોની જરૂર પડવાની જ છે અને દરેક પ્રકારના એન્જિનિયરોની જરૂર પડવાની છે.
જી, તો એની માટે ડોક્ટર હર્ષિત, આપણે પરિણામને સુધારવા માટે હજી કેવા પ્રયાસો કરી શકીએ છીએ, શું કહેશો અંતમાં?
હા, પરિણામ સુધારવા માટે કદાચ તમે જે આપણે વાત કરી આગળ કે ડિપ્લોમાથી ડિગ્રીમાં, તો ડિપ્લોમાથી ડિગ્રીમાં આવતા વિદ્યાર્થીઓ માટે જે નાનો ગેપ રહી જાય છે, બરોબર, કારણ કે ડિપ્લોમા લેવલ અને ડિગ્રી લેવલના કોર્સમાં નાનો તફાવત હોય છે. જે તફાવતને પૂરવા માટે જે બ્રિજ કોર્સ યુનિવર્સિટી આપે છે, તો દરેક કોલેજ દ્વારા એક નાનો બ્રિજ કોર્સ થોડોક કરાવવો જોઈએ કે જેના કારણે ડિપ્લોમાથી ડિગ્રીમાં આવતા વિદ્યાર્થીઓને થોડોક રેફરન્સ મળી રહે અને એ સપોર્ટના આધારે એમના માટે આગળના સેમેસ્ટરો સરળ બની જાય, બરોબર. બીજું, વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલ વિષયમાં વધારે વધારે રુચિ કેળવવાની જરૂર છે.
જી બિલકુલ.
તો પ્રેક્ટિકલ વિષયમાં રુચિ કેળવશે તો ઓટોમેટિક એમની થિયરી વિષયમાં રુચિ વધી જશે અને રિઝલ્ટમાં વધારો જોવા મળશે.
જી બિલકુલ. મારી અત્યારે જે સમય છે તે સમય અહીંયા સમાપ્ત થઈ રહ્યો છે ને, પણ આપે જે એન્જિનિયરિંગ સ્ટુડન્ટ્સના કોર્સ અને તેની સાથે ચોથા સેમેસ્ટરનું આ પરિણામ જેની ચર્ચા આપણે એટલા માટે કરી છે કે ફાઇનલમાં જે પરિણામ છે તેને સુધારવા માટે કેવા પ્રકારના પ્રયાસો થઈ શકે તે તમામ મુદ્દાઓ પર આપે પ્રકાશ પાડ્યો તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you doctor Nirav, doctor Harshit, સાથે જોડાવા બદલ આપનો આભાર.
ધન્યવાદ કિરણબેન. ધન્યવાદ કિરણબેન, ધન્યવાદ સર.
તો જીટીયુ દ્વારા એન્જિનિયરિંગના ચોથા સેમેસ્ટરનું જે પરિણામ જાહેર કરાયું છે તે પરિણામ શા માટે ઓછું જોવા મળી રહ્યું છે? 50% વિદ્યાર્થીઓ શા માટે ફેલ જોવા મળી રહ્યા છે? જોકે આપણે અહીંયા જે પ્રકારે ડિસ્કશન કર્યું છે કે ચોથા સેમેસ્ટરનું પરિણામ છે, એક સબ્જેક્ટમાં પણ ફેલ વિદ્યાર્થીઓનું પરિણામ ફેલ જ જોવા મળે, પણ આમાંથી પણ આપણે બહાર તો આવવું જ પડશે, કારણ કે આ પરિણામ સુધરશે તો જ આપણે સારા એન્જિનિયર્સ ફિલ્ડમાં મોકલી શકીશું. અને એટલા જ માટે જે ગણિત નબળું જોવા મળી રહ્યું છે તેને પણ કેવી રીતે આપણે, તેના પર પણ કેવી રીતે આપણે કામ કરી શકીએ છીએ, સ્ટુડન્ટ્સને ફેકલ્ટીઝ મળીને, અને કેવી રીતે સારા એન્જિનિયર્સ અને સારું પરિણામ આપણે લાવી શકીએ છીએ તેના વિશે ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. Current Topic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.